આજે તો બગદાણા દર્શન કરી અને ભગુડામાં મોગલની આરતી લીધી. જય દ્વારકાધીશ મિત્રો. આ રખડતા ઢોરોની સાઈડ કાપીને પહોંચી ગયો હું Mahuva. Mahuva પહોંચી ગયા અને તરત મળી ગયા આપણને વૈભવભાઈ. ભાઈએ આપણને કીધું હતું કે ઉતાવળે આવજે ને ઉતાવળે આવ્યો તો ભાઈ આ વાળ કપાવા બેઠા હતા. ભાઈના વાળ કપા ગયા અને ભાઈની જ ગાડી લઈને નીકળી જવાનું છે આપણે બગદાણા. તો ફાઇનલી ભાઈની ગાડી લઈને થઈ ગયા છે આપણે રવાના બગદાણા માટે. તો બાય બાય. નાની અમથી કડમાંથી ગાડી કાઢી બહાર, ગાડી બારો કાઢી લીધી ને પાછા બેસી ગયા અમે ગાડીમાં અને થઈ ગયા ઓન the way. Bagdana પહોંચી ગયા અને બધા ઠપકા લીધી નીંબુ સોડા. સોડા પીને નીકળી ગયા મંદિર બાજુ. મંદિરે આવી ગયા ને ખાડા ને એકા ઠેલીમાં આપણે આપી દીધું ટોકન 73 નંબર. કોનો ફેવરેટ છે કોમેન્ટ કરો. તો મંદિરે આવી ગયા ને કરી લીધા બાપાના દર્શન. નીચે દર્શન કરી લીધા અને હવે જવાનું છે આપણે મેન મંદિરે. મેન મંદિરે આવીને કરી લીધા આપણે Bappa sitaram, હનુમાનજી મહારાજ અને રામચંદ્ર ભગવાનના દર્શન અને પછી નીકળી ગયા સીધા બારે. બારો આવીને ખાડા પહેરી નીકળી ગયા પાછા સોડા પીવા. પાછો એક ગ્લાસ સોડાને ઠપકારી નીકળી ગયા આપણે શિવમ હોટેલે. હોટેલે તો આવી ગયા ને મારા હારા આયા આવીને ફોટા પાડવા મળ્યા. બોલો લ્યો, કાંઈ નહીં, આપણે થોડા ઘણા ફોટા પાડી લીધા અને તમારા ભાઈને હાલ જો 2-3 કિલો ફોટા ઠપકારીને નીકળી ગયા ભગુડા તરફ. ભગુડા જતા હતા અને રસ્તા મળી ગયો એક મસ્ત લોકેશન, એટલે ત્યાં પણ થોડોક ફોટોશૂટ કરી લીધું. તો ફોટોશૂટ થઈ ગયું કમ્પ્લીટ, નીકળી ગયા પાછા ભગુડા સાઈડ. ફાઇનલી ભગુડા પહોંચી ગયા અને કરી લીધા માં મોગલના આરતી દર્શન. સરસ મજાના ભગુડા આરતી દર્શન કરીને નીકળી ગયા આપણે Mahuva. તો હાલો હું ફટાફટ ઘરે પહોંચી જાઉં, તમે ફોલો કરી નાખો. હાલો.